જય માતાજી અને જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? સો ટકા તો બધા મજામાં જ હશે, પણ એ પૂછવું એ તો અમારી ફરજ છે. અને હું આપણું નાનું એવડું ઈશ્વરીય ગામનો એક બ્લોગર બનવા જઈ રહ્યો છું. તો મિત્રો, થોડોક સપોર્ટ કરજો અને લાઈક શેર કરજો, જેથી કરીને અમને પણ મજા આવે અને તમને પણ મજા આવે. જો કે હજી ઈશ્વરીય ગામમાં કે અથવા કોઈ આડોશી પાડોશીમાં પડખે ગામ છે ઘણા બધા, તો હજી કોઈ બ્લોગર બન્યું નથી. તમારો ભાઈ બનવા જઈ રહ્યો છે, તો થોડુંક લાઈક કરજો, થોડુંક સપોર્ટ કરજો યાર, તો જેથી કરીને અમને પણ મજા આવે, તમને પણ મજા આવે. જોકે થાનગઢ, ખાખરાડી, સીતાગઢ, કંસાળા, વગડિયા, ચિત્રાલા, આ બધા આડોશી પાડોશીના છે બધા ગામડા. અને હજી સુધી કોઈ બ્લોગર બન્યું નથી, તો તમારો ભાઈ બ્લોગર બનવા ગયો છે. અને આજે હું મારું આખું ઈશ્વરીય ગામ બતાવી દઈશ, તો એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. અને આખું ઈશ્વરીય ગામમાં જે પણ કાંઈ હશે ને બધું તમને હું બતાવીશ, પણ બે ત્રણ વિડીયોમાં વાઇટ જોવી પડશે. અને હું ન્યૂ બ્લોગર બનવા જઈ રહ્યો છું, તો એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. જોકે હજી તો કાંઈ બોલતાય નથી આવડતું, તોય પણ આ ધીમે ધીમે જે મોઢામાં આવડે એ બોલી નાખું છું. અને આ પાછળ જે મકાન બતાય એ મકાન મારા ખુદના છે. અને એ જો કે હજી પહેલાં પહેલાં બીજા વિડીયોમાં તો નહીં બતાવું, પણ બેથી ત્રણ વિડીયો આવશે ને ત્યાં સુધીમાં તો હું તમને પાક્કું બતાવી દઈશ, ચોક્કસ મારી પૂરી ફેમિલી બતાવી દઈશ. આ પાછળ ઘર દેખાય એમાં ઘર દેખાડી દઈશ, બધું બતાવી દઈશ. જો મોટું હોય ફળિયું છે અને ઘણું બધું છે ફળિયામાં, ઝાડવા વાયા છે આ અને તે અને ઘણું બધું છે, બધું અહીં બકાલું આવ્યું છે, બધું તમને બતાવી દઈશ. પણ એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. જોકે હજી આપણે નવી જ છે, પણ તો સબસ્ક્રાઈબર કરતા જજો, એટલે બ્લોગમાં મને પણ મજા આવે અને તમને પણ બધાને આવે. કેમ છો યુટ્યુબ ફેમિલી? તો આપણે આપણે આજે ઈશ્વરીય ગામનો નજારો બતાવવાનો છે. જોકે આપણે પહેલાં બહાર એક ઘર છે મારા, ત્યાંથી તો આવતા રહ્યા છીએ. ગામમાં પણ એક મારે ઘર છે, ત્યાં અત્યારે આવી ગયા છીએ. રસ્તામાં કોઈ બ્લોગનો કટકો લીધો નથી, કેમ કે થોડુંક કામ હતું યાર, એટલે બીજો કટકો વસારે ન આવ્યો. તો આપણે અત્યારે પહોંચી ગયા હાલમાં ઈશ્વરીય ગામમાં. તો આપણે ઈશ્વરી ગામમાં કેવો નજારો છે હાલમાં એ તમને બતાવવાનો છે, તો એન્ડ સુધી વ્લોગમાં બન્યા રહેજો અને કન્ટિન્યુ વ્લોગમાં એન્ડ સુધી જોજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો, લાઇક કરજો, શેર કરજો અને એન્ડ સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે આપણે હાલમાં ઈશ્વરીય ગામનો નજારો બતાવવાનો છે, તો કેવો છે? તો ઈશ્વરીય ગામમાં અત્યારે હાલમાં તો વરસાદ જેવું તો નથી કાંઈ, પણ વાદળ જરૂરથી ચડ્યા છે. લગભગ તો એક બે કલાકની અંદર વરસાદ પણ આવશે.
તો અત્યારે હાલમાં મોસમ કેવી છે ઈશ્વરી ગામમાં? જોકે ધામ તો ઘણા બધા છે, પણ ધામનો અત્યારે આ પહેલો બ્લોગ છે એટલે કાંઈ વિડીયો વિડીયો આવશે નહીં. પણ આખા ગામનું અત્યારે કેવું છે ને હું તમને બતાવીશ. તો જો કેવો ઈશ્વરીયા ગામમાં અત્યારે હાલમાં નજારો છે. તો જોઈ શકો છો મિત્રો, સૌથી પહેલાં તો આપણે ઠાકર ભગવાનનું મંદિર બતાવી. ઠાકર ભગવાન એ કે દ્વારકાધીશ, દ્વારકાધીશમાં જ ગણતરી થાય ને, તો ત્યાં લખ્યું છે બહાર, તમે વાંચી શકો છો. રામ રામ રટે રહો, ધારણ રાખો ધીન, કોઈ દિન કાજ સુધારશે કૃપા સિદ્ધ રઘુવીર. તો આવું કંઈક લખેલું છે આપણા ઠાકર ભગવાનના મંદિરે. તો એ તો મેં તમને બતાવ્યું. તો કે હજી ઘણું બધું છે, ધામ પણ ઘણા છે, પણ એ પહેલા વ્લોગમાં આપણે કાંઈ બતાવી શકીએ એમ છે નહીં, કેમ કે પહેલો વ્લોગ આપણો ચારથી પાંચ મિનિટનો રાખવાનો છે. અને બીજા વ્લોગમાં તો જેટલા પણ છે ને ધામ બધા તમને બતાવવાના છે. તો વ્લોગમાં કાયમ જોવા આવજો અને નાનો ભાઈ સમજીને સબસ્ક્રાઈબર કરજો. તો આખા ગામનું હજી તમને બેકગ્રાઉન્ડ બતાવવાનું છે, તો તમે એન્ડ સુધી વ્લોગમાં જોઈ રહ્યો. તો જોઈ શકો છો આ ઠાકર ભગવાનનું મંદિર છે અને તેમની પાસે જ એક ચબૂતરો છે જેમાં અવનવ કબૂતર બેવે છે અને બહાર ગામથી અથવા ગામથી પણ માણા આમાં દાણા નાખે છે. આપણે પણ આવશું ક્યારેક દાણા નાખવા. અને બ્લોગમાં તો એન્ડ સુધી કન્ટિન્યુ બન્યા રહીજો. આ આપણા ગામનો અત્યારે હાલમાં મોસમ છે, જોઈ શકો છો તમે. આવું કાંઈક આપણા ગામનો નજારો છે ઈશ્વરિયા ગામનો હાલમાં. અને આ બી અમારનું બંગલો છે અમારા ગામનો, અમારા ભાઈનો. તો જોઈ શકો છો આવું હાલમાં અત્યારે મોસમ છે ઈશ્વરિયા ગામની અંદર. તો મિત્રો પહેલો વ્લોગ આપણો અહીંયા જ પૂરો થાય છે. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો, શેર કરજો અને વધારે ને વધારે મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને મને પણ એમ થાય કે મારે બીજો વ્લોગ બનાવવો છે. આ વ્લોગ વ્લોગના તો આપણે વ્યૂ આવી ગયા છે, તો આપણે બીજો વિડીયો બનાવીએ તો થોડીક તમને પણ હિંમત આવે કે નાના બ્લોગ છોકરો સારા બનાવે છે. નાનકડો એવો ગામનો છું, બ્લોગ બહુ સારા બનાવું છું, તો શેર કરજો વિડીયોને અને લાઈક કરજો. તો જય દ્વારકાધીશ.